અંકલેશ્વર જીઆઈડીસીમાં એક ગોડાઉનમાંથી ભરૂચ એલસીબી પોલીસે 19,23,000નો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં બુટલેગરોએ દારૂના વેપલા માટે ગોડાઉન ભાડે રાખતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. બુટલેગરો ગોડાઉનને ભાડે રાખીને વિદેશી દારૂની હેરાફેરી માટે ઉપયોગ કરી રહ્યા છે. જો કે તેમના આ કારસ્તાન પોલીસની નજરેથી બચી શકતા નથી. ત્યારે ભરૂચ એલસીબી પોલીસની ટીમને અંકલેશ્વરમાં પેટ્રોલિંગ નેત્રંગ કંબોડિયાના અશોક કેસરીમલ માલી તથા લખીરામ ગિરિરાજ ગૌતમે વિદેશી દારૂનો મોટો જથ્થો મંગાવી અંકલેશ્વર જીઆઈડીસીમાં ક્રિસ્ટલ ચોકડી પાસે આવેલા ગોડાઉનમાં કટિંગ કરી રહ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે ગોડાઉનમાં દરોડા પાડતા વિદેશી દારૂનો જથ્થો ભરેલું ગોડાઉન ઝડપી પાડ્યું હતું. પોલીસે ગોડાઉન તથા આઈસર ટેમ્પોમાંથી રૂપિયા 19,23,000નો વિદેશી દારૂનો જથ્થો તથા 15 લાખનો ટેમ્પો મળી કુલ રૂપિયા 34,23,000નો મુદ્દામાલ કબજે કરી રામદાસ રમણભાઈ વસાવાની ધરપકડ કરી અશોક માલી અને લખીરામ ગિરિરાજ ગૌતમને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.